ધર્મની થાંભલી રોપાય, ધર્મની ધજા બંધાયો. કહેવાનો ભાવ છે, મારી ખોડિયારે પ્રમાણ દીધું. અને માના દર્શન કરવા છે ને એ કોઈ જેનું તેનું કામ નથી હો. ઘણાય ભુવા છે જેને બાપ મુઈસે લીંબુ લટકે છે ભાઈ. રાજકોટની બજારમાં અમારા રાજકોટની માલીભાઈ એવા મુઈસે લીંબુ લટકે છે, એમાં ભુવા જોયા છે ભાઈ. પણ અમે કોઈ રાવણદેવ, કોઈ ભુવા, કોઈ એવું કહે ને કે મેં માને સાક્ષાત જોઈ તો ઈ ખોટું પડે હો ભાઈ. આપણે કાળા માથાના માનવી કહેવાય, માના પદને આપણે નો પામી શકી ભાઈ. માના પદને આપણે નો પામી શકી ભાઈ. માના સાક્ષાત દર્શન નો થાય. માં તારા સાક્ષાત દર્શન કરવા છે તો એના માટે લાયક જોઈએ આપણે. માની ભક્તિ જોઈ, કમાઈ જોઈ ભાઈ. વડવા વયા ગયા હો. માડી તને ઓળખવા વાળા વ્યા ગયા, તને સમજવા વાળા વ્યા ગયા, વ્યા ગયા. તન દેવને લાડના લડાવનારા વ્યા ગયા, તન મનાવા વાળા વ્યા ગયા, વ્યા ગયા. મળી તને ઓળખવા વાળા, તને સમજવા વાળા વયા ગયા મળી. એટલે આ ટોટાની કાંઈ કમાઈ છે તઈ માતાજી નાગણી બની દર્શન દીધા છે હો. કમાઈ હોય, બાકી ઘણા વાઈટ જોવે છે હો. દિને રાત મથે છે પણ માં નો એમ દર્શન દે ભાઈ. મેરિયો ઓળખી નો હોય ગો, ઊંચા નીચા કોટડે ચસો ભીલ કાળિયો ભીલ માને ઓળખી નો હોય ગા. માને માના પદને પામવું ની જેનું તેનું કામ નથી. અને માં ચોવીસ કલાકનો માંડવો હોય, ધર્મની થાંભલી રોપાય, માં ક્યાં રૂપે આવીને આપણે દર્શન દઈએ ને એનું કાંઈ નક્કી ન હોય. હે માં કેવા રૂપે આવીને માં દર્શન દઈ જાય ને એનું કાંઈ નક્કી ન હોય ભાઈ. પ્રસાદની માલિબા અનેક માણા જમતા હોય, આ માના ભુવા ભક્તો બેઠા હોય, ક્યાંય ક્યાંથી મહેમાનો આવ્યા હોય. માં જ્યારે આવે ને ત્યારે માંડવાનો રંગ જામ્યો હોય. મારા પૂના ભુવા, લાલા ભુવા, રાતના બાર બે નો સુમાર થાય અને થોયડીમાં જો ખારાવાળી ખોડિયાર બેઠી હોય અને ગાંડા જો કદાચ તારા મોતી જરા માંડવાને ઝાંખો પડવા દઉં ને એ તદી તો હું થોયડીમાં ખારાવાળી ખોડિયાર નો હોય, ખારાવાળી ખોડિયાર નો હોય. આય ખોડિયાર, આય ખોડિયાર, મારી જોજે, એ મારી જોજે, મારા પુના બુવાનો, મારા લાલા બુવાનો મુઠ્ઠી કણી કો રામ કરી જાતી નહીં. મારી જોજે.